સાબરકાંઠાથી સમાચાર. સાબરકાંઠાના વડાલીમાં બે જૂથ વચ્ચે બબાલનો મામલો સામે આવ્યો છે. પ્રેમ લગ્ન મામલે યુવકના ઘરે કરાયો પથ્થરમારો. રાજપૂત સમાજની યુવતી સાથે યુવકે કર્યા છે પ્રેમ લગ્ન. યુવકનો પરિવાર યુવતીને ન સ્વીકારતા બંને સમાજ વચ્ચે ચાલી રહી છે બબાલ. સવારના સમયે યુવતીના પરિવાર સહિત સમાજના લોકોએ મકાન પર હુમલો કર્યો હતો. મકાનમાં પથ્થરમારાને પગલે મોટું નુકસાન થયું છે. DySP સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે બંને પક્ષો વચ્ચે સમજાવટના પ્રયાસો હાથ ધર્યા. સગર તેમજ રાજપૂત સમાજ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે બબાલ. યુવકનો પરિવાર વડાલીમાં અસુરક્ષિત, તો કેટલાક અસામાજિક તત્વોએ યુવક સહિત સમાજના આગેવાનોના મકાનો બાનમાં લીધા. સવારના સમયે 3થી 4 મકાનોમાં તોડફોડ કરવામાં આવી. સગર સમાજના વિસ્તારમાં ભારે પથ્થરમારો કરાયો. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા જીગર પંડ્યા જોડાઈ ગયા છે. જે જીગર, જણાવશો, વડાલીની અંદર જે બે જૂથ વચ્ચે મારામારીનો જે સામનો સામે આવ્યો છે, શું છે આ સમગ્ર મામલો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો વડાલીમાં બે જૂથ વચ્ચે બબાલ થઈ હતી. પ્રેમ લગ્ન મામલે યુવકના ઘરે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. રાજપૂત સમાજની યુવતી સાથે સગર સમાજના યુવકે લગ્ન કર્યો હતો અને આ મામલે જે યુવતીના પરિવારજનો તેના ઘરે પહોંચ્યા હતા અને 3થી 4 મકાનો પર ભારે પથ્થરમારો કરી અને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. DySP સહિતનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને બંને પક્ષ લોકો વચ્ચે સમાધાન કરવા માટે પ્રયાસ કર્યો હતો. જોકે યુવતીના પરિવારજનો દ્વારા ભારે નુકસાન કરવામાં આવ્યું હોવાને કારણે જે સગર સમાજના લોકો છે તેમના દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી રહી છે. હાલમાં પોલીસનો કાફલો આ જગ્યાએ ખડકી દેવામાં આવ્યો છે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ તરફથી પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જી.
આભાર જીગર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો પ્રેમ લગ્ન મામલે યુવકના ઘરે પથ્થરમારો કરવામાં આવ્યો છે. રાજપૂત સમાજની યુવતી સાથે યુવકે પ્રેમ લગ્ન કર્યા છે. યુવકનો પરિવાર યુવતીને ન સ્વીકારતા બંને સમાજ વચ્ચે બબાલ ચાલી રહી છે. સવારના સમયે યુવતીના પરિવાર સહિત સમાજના લોકોએ મકાન પર હુમલો કર્યો હતો.